નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના માધુપુરા પ્રેમ દરવાજા પોલીસ ચોકીની સામે તેલના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા આસપાસના રહીશોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા. અમદાવાદના માધુપુરા પ્રેમ દરવાજા પોલીસ ચોકીની સામે આવેલ તેલ ગોદામમાં આજરોજ આગામી કારણોસર વિકરાળ આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં ભય વ્યાપી ગયો હતો. આ બનાવની જાણ અમદાવાદ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ચાર ફાયર ટેન્ડર ઘટના સ્થળે ગણતરીના સમયમાં પહોંચી ગયા હતા. જોકે આગને પરિણામે તેલ ગોદામની બાજુમાં આવેલ ત્રણ દુકાનો અને લોડિંગ ટેમ્પો ભસ્મીભૂત થઈ ગયો હતો. આગની ઘટનાને પરિણામે લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા અને એને પરિણામે વાહન વ્યવહાર પર કોઈ અસર ના પહોંચે એ માટે માધુપુરા પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સાઈડમાંથી જાઓ, સાઈડમાંથી જાઓ.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.